નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિન ગુર્જરને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. આજકાલ અરવલ્લી જિલ્લામાં Govt.of Gujarat લખેલી નેમપ્લેટ ધરાવતી ગાડીઓ બજારમાં ફરી રહી છે, ત્યારે તાજેતરમાં જ એક ઘઉં માંસ ભરેલી Govt.of Gujarat ભરેલી કાર પોલીસે જપ્ત કરી છે અને આગળની કાર્યવાહી ધરી છે. તાજેતરમાં જ મોડાસાના ભામાશા હોલ ખાતે એક સરકારી કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે બપોરના સુમારે જ્યારે અધિકારીઓ ત્યાં સર્કિટ હાઉસમાં જમવા આવ્યા ત્યારે ત્યાં આવેલી ત્રણ ચાર ઇકો ગાડીમાં પણ Govt.of Gujaratના બોર્ડ જોવા મળ્યા હતા. ત્યારે સવાલ થાય છે કે શું પ્રાઇવેટ ગાડી પર Govt.of Gujarat લખી શકાય? એક તપાસનો વિષય છે. અરવલ્લી જિલ્લાના પણ ઘણા સરકારી અધિકારીઓની ગાડી પ્રાઇવેટ હોવા છતાંય Govt.of Gujarat લખેલું જોવા મળ્યું છે. ત્યારે ઘણી વખત આવા અધિકારીઓ પોતાનો રોલો પાડવા માટે અને પ્રાઇવેટ માલિક જ્યારે પોતાના ઘરે જાય છે ત્યારે ચેકિંગથી બચવા માટે અને ઘણા બે નંબરના ધંધાવાળા આવી બોર્ડ ધરાવતી ગાડીઓનો ઉપયોગ કરતા હોય છે. આજે વાત કરવી છે જિલ્લા પંચાયત હસ્તકની ઓફિસની કે ભૂતકાળમાં એ ઓફિસર સામે ઉઘરાણા અને ભરતી કૌભાંડ બાબતે અરજી થઈ હતી અને એ અરજીની તપાસ ક્યાં સુધી આવી એ આજ સુધી કોઈને ખબર નથી. પરંતુ એક જાગૃત નાગરિકે આ ઓફિસમાં આરટીઆઈ દ્વારા માહિતી માંગી હતી, પરંતુ આ ઓફિસરે પોતાની મનમાની કરીને પ્રથમ તો આરટીઆઈના જવાબો આપ્યા ન હતા, પરંતુ જ્યારે અરજદાર અરવલ્લી જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબને અપીલ કરી ત્યારે ડીડીઓ સાહેબે બે મુદત પછી અરજદારને સાંભળ્યા હતા અને હુકમ કર્યો હતો કે તાત્કાલિક આ ઓફિસરે અરજદારને 10 દિવસની અંદર પોતાના જવાબો આરટીઆઈને આપવા. ત્યારે સફાળા જાગેલા અધિકારી અને કર્મચારીઓએ 2થી 3 દિવસમાં જ જવાબો આપ્યા હતા, પરંતુ તમામ જવાબો વિસંગતતા જોવા મળી હતી. અરજદારે જ્યારે છેલ્લે સુનાવણી કરી અને ડીડીઓ સાહેબે જ્યારે હુકમ કર્યો ત્યારે આ ઓફિસર દ્વારા કચેરી દ્વારા અરજદારને જવાબો આપવામાં આવ્યા હતા, પરંતુ તે જવાબમાં વિસંગતતા જોવા મળી હતી અને સરકારના નિયમોને નેવે મૂકીને તેમને પોતે રાખેલી વાહનમાં ગોળ ગોળ જવાબો આપ્યા હતા અને સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કર્યું હતું. તો સરકારના પરિપત્રનું જો ઉલ્લંઘન કરવું હોય તો પછી સરકારના પરિપત્રનો મતલબ શું? પોતાની મનમાની કરીને ફાવે તેમ ટેન્ડરિંગ કરીને ગાડીઓ રાખતા હોવાનું પણ ચર્ચા. કોઈ પણ સરકારી કચેરીમાં જ્યારે વાહનો આઉટસોર્સિંગમાં લેવાના હોય છે ત્યારે સરકારના પરિપત્ર મુજબ તેને લેવામાં જોઈએ, પરંતુ જ્યારે સરકારનો પરિપત્રમાં જો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હોય કે તમામ વાહનો ટેક્સી પાર્સિંગ હોવા જોઈએ, પરંતુ એક અધિકારી પોતાની મનમાની કરી અને પ્રાઇવેટ વાહનો રાખી છેલ્લા 2-3 વર્ષથી આ વાહનો ચલાવતો હોય છે, ત્યારે એમનો પોતાનો કયો સ્વાર્થ છે એ તો આવનારા સમયમાં અને તટસ્થ તપાસમાં જ ખબર પડશે. આ અરજદારે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર પણ રજૂઆત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. નમસ્કાર.